આજથી આપણે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને એ સિરીઝનું નામ છે ગુજરાતની ચટખોરી પંચાયત. પંચાયતમાં ગામના પ્રશ્નોની ચર્ચા થતી હોય, ગામના મહત્ત્વના મુદ્દાઓની ચર્ચા થતી હોય અને ચટખોરી પંચાયત કે જ્યાં સ્વાદની ચર્ચા થતી હોય. મોટા ગામો અથવા નાના નગરો, એમાં પણ સ્વાદનો ક્યાંક ને ક્યાંક સરનામાઓ સચવાયેલા હોય છે. આપણે એ એક્સપ્લોર કરવાનું કામ કરીએ છીએ. આમાં આપણે કોઈ રિકમેન્ડેશન્સથી બનાવેલા વિડીયો કે આ તમને હું અહીંયા જઈને ખાવા માટે પહોંચી જજો, પહોંચી જજો, એવા વિડીયો હું નથી બનાવી રહ્યો. હું જ્યાં પહોંચ્યો છું, અનાયાસે જે ગામમાંથી પસાર થઈ રહ્યો છું, એ ગામની ફૂડની એક લેગેસી હોય, એ ગામના લોકો સાંજ પડે ક્યાંક નાસ્તો કરવા જતા હોય, પારખતા હોય, પોતાના ગામના નાસ્તાને જે પ્રિફર કરતા હોય, આપણે ત્યાં જઈને નાસ્તો કરીએ છીએ. અડદિયો 20 રૂપિયા. એકચ્યુઅલી તમને ચૂરમાનો લાડવો લાગશે, હકીકતમાં ગુજરાતના ગામે ગામનો ચટાકો, એ ગામના સ્વાદની લેગેસી અને ગામની ગરિમાપૂર્ણ વાતો સમીર લઈને આવી રહ્યો છે ચટખોરી પંચાયતમાં. ગુજરાતના દરેક નાના મોટા ગામ અને શહેરને માણવાનો, જાણવાનો અને ત્યાંના સ્વાદના સબળકા લેવાનો એક અવસર ચટખોરી પંચાયતમાં, ટૂંક સમયમાં Gujju box પર.